મિત્રો, Health Hub Gujrati ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. શું તમે જાણો છો કે જે વસ્તુને તમે દરરોજ સવારે એનર્જી બૂસ્ટર સમજીને પીવો છો, તે વાસ્તવમાં એક ધીમું અને નિર્દયી ઝેર છે જે તમારા આંતરિક અંગોને ઓગાળી રહ્યું છે? જી હા, આજે અમે એક એવા ભયાનક અને અદૃશ્ય સત્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ, જેના વિશે જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. આ એક કઠોર અને નિર્દય વાસ્તવિકતા છે. આપણામાંથી લગભગ દરેક વ્યક્તિ દરરોજ સવારે ઉઠ્યા પછી તરત જ એક એવું ધીમું ઝેર ગ્રહણ કરી રહી છે, જે આપણા શરીરના આંતરિક અંગોને ધીમે ધીમે નષ્ટ કરી રહ્યું છે. વર્ષોથી ચાલી આવતી તમારી આ દેખાવમાં નિર્દોષ લાગતી આદત, તમારી ગરમાગરમ દૂધવાળી ચા કે કડક કોફીનો એક કપ, આ માત્ર એક આદત નથી, પરંતુ તમારા સ્વાસ્થ્ય પર આવેલું એક ભયાનક જીવલેણ સંકટ છે. કદાચ તમે વિચારતા હશો કે તેના વગર તમારા દિવસની શરૂઆત થઈ જ નથી શકતી, પરંતુ આ આદતને વશ થઈને તમે જે ગંભીર ભૂલ કરી રહ્યા છો તેનું પરિણામ માત્ર દૂરગામી જ નથી, પરંતુ તે ભવિષ્યમાં તમને હોસ્પિટલ સુધી પહોંચાડી શકે છે. શું તમે જાણો છો કે તમારી મનપસંદ ચા કે કોફીની અંદર ટેનિન અને ઉચ્ચ માત્રામાં કેફીન જેવા ખતરનાક વિસ્ફોટક સંયોજનો છુપાયેલા હોય છે? જ્યારે તમે ખાલી પેટ, એટલે કે પેટ સંપૂર્ણપણે ખાલી હોવાની અવસ્થામાં આ પીણાં લો છો, ત્યારે તે તમારા પેટના આંતરિક વાતાવરણને એવી રીતે બગાડી દે છે કે ગેસ્ટ્રિક એસિડ, એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડનો સ્ત્રાવ અનેક ગણો, સાચે જ એક પરમાણુ વિસ્ફોટની જેમ વધી જાય છે. આ તીવ્ર પ્રક્રિયાને ગેસ્ટ્રિક બળતરા કે સોજો કહેવામાં આવે છે. તમારા પેટનું નાજુક સ્તર આ એસિડને સહન નથી કરી શકતું.
ઘણા આંતરરાષ્ટ્રીય સ્વાસ્થ્ય સર્વેક્ષણો અને ભયાનક સંશોધનોમાંથી જે ડરામણી માહિતી સામે આવી છે તે સાંભળીને તમે ચોંકી જશો. જે લોકો લાંબા સમયથી દરરોજ સવારે ખાલી પેટ આ એસિડ બોમ્બ ચા અને કોફીનું સેવન કરી રહ્યા છે, તેમનામાં માત્ર ગેસ, એસિડિટી અને ભયાનક પેટના સોજાની સમસ્યા સતત વધી રહી છે, પરંતુ તેનાથી પણ વધુ ખતરનાક એ છે કે લાંબા સમય સુધી ગેસ્ટ્રિક બળતરા અને એસિડ રિફ્લક્સના કારણે તેમનામાં અન્નનળી, એટલે કે ગ્વાસનળીના કેન્સરનું જોખમ પણ અનેક ગણું વધી જાય છે. જોખમ અહીં જ સમાપ્ત નથી થતું. આ ઝેર, જે કેફીન અને ટેનિનથી ઉત્પન્ન થાય છે, તે કેન્દ્રીય ચેતાતંત્ર, એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને પણ અત્યાધિક ઉત્તેજિત કરીને તેને પ્રભાવિત કરી શકે છે. પરિણામે તમારી માનસિક સ્થિરતા, ઊંઘનું ચક્ર અને દૈનિક કાર્યક્ષમતામાં પણ અસામાન્ય ફેરફારો જોવા મળે છે, જેમ કે અત્યાધિક ચિંતા, એટલે કે એન્ઝાયટી અને બેચેની. ઉદાહરણ તરીકે, ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ક્ષેત્રના અસંખ્ય લોકો, જેમાં શ્રીમાન રમેશચંદ્ર જેવા વ્યક્તિઓ સામેલ છે, જેઓ છેલ્લા પાંત્રીસ વર્ષથી આ આદતનો શિકાર હતા, તે તમામમાં અત્યાધિક એસિડિટી, કાયમી પાચન સંબંધી સમસ્યાઓ અને આંતરડાની નબળાઈ જોવા મળી. યાદ રાખો, શરીરનું દરેક અંગ તમારી પાસે આ ઝેરને રોકવાની ભીખ માંગી રહ્યું છે.
પરંતુ થોભો, આ ભયાનક અને વિનાશક ચા કે કોફીની લતમાંથી એક પળમાં છુટકારો મેળવવાનો એક ચમત્કારી અને ક્રાંતિકારી ઉપાય તમારી પહોંચમાં છે, જે તમારા શરીરને અંદરથી સાફ કરી દેશે. જો તમે આજે જ આ આદતને સવારે એક ગ્લાસ નવશેકા ગરમ પાણી સાથે તાજા લીંબુના રસના સેવનથી બદલી શકો છો, તો તમારા શરીરને કેટલાક એવા અવિશ્વસનીય અને અકલ્પનીય સ્વાસ્થ્ય લાભ મળશે જે તમારા જીવનનું સંપૂર્ણપણે કાયાકલ્પ કરી દેશે. તો શું તમે તૈયાર છો તમારું જીવન બચાવવા માટે? આજની આ વિસ્તૃત અને વિસ્ફોટક ચર્ચામાં આપણે તે સૌથી મહત્વપૂર્ણ જીવન બદલનારા લાભો વિશે વિસ્તારથી જાણીશું, જે તમે દરરોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ લીંબુ પાણી પીને નિશ્ચિતપણે પ્રાપ્ત કરી શકો છો. આ ચર્ચાને એક પળ માટે પણ બંધ ન કરતા, કારણ કે બરાબર વચ્ચે હું એક એવી જરૂરી વૈજ્ઞાનિક વાત ઉજાગર કરીશ જે તમારા મનને પ્રભાવિત કરશે અને તમે આપોઆપ કાલ સવારથી જ આ નવી આદત શરૂ કરવા માટે બંધાઈ જશો. આપણા શરીરને સક્રિય રાખવાની મુખ્ય ચાવી પાચનતંત્ર છે, જેને આપણે ડાયજેસ્ટિવ સિસ્ટમ કહીએ છીએ. તેના યોગ્ય અને સચોટ કામ કરવા પર જ આપણું સંપૂર્ણ સ્વાસ્થ્ય અને જીવનશક્તિ નિર્ભર છે. જ્યારે આપણે સવારનો નાસ્તો કે દિવસના અન્ય સમયે ભોજન ગ્રહણ કરીએ છીએ, તો તે ભોજન આપણા પેટમાં પ્રવેશીને નાના નાના ટુકડાઓમાં તૂટવાનું શરૂ થઈ જાય છે. આ બ્રેકડાઉન પ્રક્રિયા ગેસ્ટ્રિક જ્યુસ દ્વારા પૂરી કરવામાં આવે છે. હવે અસલી જાદુ જુઓ. જ્યારે તમે સવારે ખાલી પેટ નવશેકું પાણી અને લીંબુનો રસ પીવો છો, તો તમારું પેટ ઉત્તેજિત થાય છે અને આ ગેસ્ટ્રિક જ્યુસનો સ્ત્રાવ અવિશ્વસનીય રીતે અનેક ગણો વધી જાય છે.
પરિણામે તમે દિવસભર જે પણ ભોજન કરો છો તે ખૂબ જ સરળતાથી, ઝડપથી અને સંપૂર્ણ રીતે પચી જાય છે. ભોજનના સંપૂર્ણ રીતે તૂટવાના કારણે આપણી જાણીતી ગેસ, એસિડિટી કે અપચો એટલે કે ઇનડાયજેશન જેવી સમસ્યાઓ ફરી ક્યારેય માથું ઊંચકતી નથી. તેનો અર્થ છે કે તમારું પેટ એકદમ સાફ, હળવું અને કાર્યશીલ રહેશે. નવશેકું પાણી અને લીંબુનો રસ તમારી પાચન પ્રક્રિયા માટે એક અદ્ભુત અને શક્તિશાળી કુદરતી ટોનિક છે, જે કરોડો રૂપિયાની દવાઓ કરતાં પણ વધારે અસરકારક છે. આપણા શરીરનું એક અત્યંત મહત્વપૂર્ણ અને અદ્વિતીય અંગ છે લીવર. લીવર ત્યારે જ સંપૂર્ણ રીતે સ્વસ્થ રહે છે જ્યારે તેમાં કોઈ ઘાતક ઝેરી ટોક્સિન કે વધારાની ચરબી જમા ન હોય. અહીંથી જાદુઈ લીંબુ પાણીની ચમત્કારિક ભૂમિકા શરૂ થાય છે. નવશેકું પાણી અને લીંબુનો તાજો રસ લીવરના કોષોમાં જમા થયેલા હાનિકારક ટોક્સિનને ઝડપથી દૂર કરવામાં કે સાફ કરવામાં સીધી અને અસરકારક રીતે મદદ કરે છે. આ સાથે જ લીવરના કોષોમાં વર્ષોથી જમા વધારાની ચરબી કે ફેટ સેલને ઓગાળવા કે પ્રવાહીકૃત કરવામાં પણ લીંબુ પાણી ખૂબ શક્તિશાળી રીતે સહાય કરે છે. આ એક અવિશ્વસનીય ફેટ બર્નર તરીકે કાર્ય કરે છે.
આ ઉપરાંત લીવરથી સ્ત્રાવિત થતા તે તમામ મહત્વપૂર્ણ એન્ઝાઇમ અને પિત્તરસ જે આપણા ભોજનને પચાવવામાં કામ આવે છે, લીંબુ પાણી તે એન્ઝાઇમોના સ્ત્રાવ અને તેમની સચોટ કાર્યક્ષમતા વધારવામાં પણ સીધો અને સકારાત્મક પ્રભાવ પાડે છે.
કુલ મળીને તે લીવરની સંપૂર્ણ કાર્યક્ષમતાને બહેતર, ઉન્નત, ગતિશીલ અને સચોટ બનાવવામાં મદદ કરે છે. આ અદ્ભુત શક્તિ પાછળનું કારણ ખૂબ જ સરળ છે, પરંતુ સંપૂર્ણપણે વૈજ્ઞાનિક છે. લીંબુમાં પ્રચુર માત્રામાં સાઇટ્રિક એસિડ હોય છે, જે લીવરના ટોક્સિનને દૂર કરવા, જમા થયેલી ચરબીને પીગળાવવા અને પાચક રસો કે એન્ઝાઇમોની માત્રાને અનેક ગણી વધારવામાં મુખ્ય પ્રેરક શક્તિ છે. શું તમે ખરેખર ઈચ્છો છો કે તમારી વર્તમાન ઉંમર ચાલીસની નજીક પહોંચવા છતાં પણ તમારી ત્વચા એવી લાગે જાણે તે માત્ર વીસ વર્ષની એક યુવતીની જેમ ચમકતી અને જીવંત હોય? જો તમારો જવાબ પૂરા આત્મવિશ્વાસ સાથે હા છે, તો જાણી લો, લીંબુ પાણી તમારા માટે એક જાદુઈ અને અવિશ્વસનીય સૌંદર્યવર્ધક દવા તરીકે કામ કરી શકે છે. અહીં હું સૌથી મોટી અને જરૂરી ચેતવણી આપવા માંગુ છું. જો તમે હજુ પણ દરરોજ સવારે ઉઠીને તે જ જૂની વિનાશક આદત મુજબ એક કપ કડક ચા કે કોફી પીવો છો, તો તમારા માટે ખરેખર ખરાબ સમાચાર છે. ચોંકાવનારા વૈજ્ઞાનિક સંશોધનોએ સાબિત કર્યું છે કે આ આદત તમારી ત્વચાની ઉંમર વધવાની પ્રક્રિયાને ઝડપી અને અનેક ગણી વધારી રહી છે. તમારી ત્વચા પર સમય પહેલાં જે અસમય કરચલીઓ, નિર્જીવતા, ફિક્કાશ અને ગંભીર ઉંમરના નિશાન વધે છે, તેનું મુખ્ય અને મૂળ કારણ તે ભયાનક હાનિકારક ઓક્સિડેટિવ સ્ટ્રેસ અને ફ્રી રેડિકલ ડેમેજ છે. આ બંને કારણો જ ત્વચાના કોષોને અંદરથી ઝડપથી મારી નાખે છે, જેનાથી ત્વચા ઢીલી પડી જાય છે. પરંતુ આ ભયાનક ત્વચાના ઘડપણને તમે સંપૂર્ણપણે અને સફળતાપૂર્વક રોકી શકો.
જે લોકો દરરોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ નવશેકું પાણી અને શુદ્ધ તાજા લીંબુનો રસ પીવે છે, તેમની ત્વચા અંદરથી પોષણ મેળવીને ચમકદાર, તાજી અને સ્વસ્થ રહે છે. તેનું વૈજ્ઞાનિક કારણ ખૂબ મજબૂત છે. લીંબુના રસમાં પ્રચુર માત્રામાં શક્તિશાળી અને સુરક્ષાત્મક એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેમાં વિટામિન સી મુખ્ય છે. આ અદ્ભુત એન્ટીઓક્સિડન્ટ શરીરના કોષોને ઓક્સિડેટિવ સ્ટ્રેસ અને ફ્રી રેડિકલ ડેમેજ નામની વિનાશક પ્રક્રિયાથી સીધી રીતે બચાવે છે. તેથી લીંબુ પાણી પીવાથી તમે માત્ર શરીરને સ્વસ્થ નથી રાખી રહ્યા, પરંતુ તમે તમારી રંગતને જ લાંબા સમય સુધી યુવાન અને તરોતાજા બનાવી રાખી રહ્યા છો. આ તમારી ત્વચાનું સુરક્ષા કવચ છે. આ ઝડપથી બદલાતી દુનિયામાં આપણા શરીરનું સૌથી મહત્વપૂર્ણ અને પહેલું સુરક્ષા કવચ છે રોગ પ્રતિકારક શક્તિ અથવા ઇમ્યુનિટી પાવર. અહીં લીંબુ પાણીની ભૂમિકા ખરેખર અવિશ્વસનીય અને અનિવાર્ય છે. જે લોકો દરરોજ સવારે ખાલી પેટ નવશેકું પાણી અને લીંબુનો રસ પીવે છે, તેમની રોગ પ્રતિકારક શક્તિ અકલ્પનીય રીતે અનેક ગણી વધી જાય છે.
તેનું મુખ્ય કારણ એ છે કે લીંબુના રસમાં જે પ્રચુર માત્રામાં વિટામિન સી હોય છે, તેને માનવ શરીરની ઇમ્યુનિટીને સશક્ત પ્રોત્સાહન આપવા માટે સૌથી મુખ્ય અને શક્તિશાળી રક્ષણાત્મક તત્વ માનવામાં આવે છે. આ ઉપરાંત લીંબુમાં કુદરતી રીતે જ એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ ગુણ રહેલા હોય છે. કારણ કે લીંબુ પાણી પીવાથી આપણા શરીરની ઇમ્યુનિટી પાવર ચરમસીમા સુધી વધી જાય છે, તેથી આપણે પહેલાં કરતાં વધુ સરળતાથી કોઈ સામાન્ય કે ગંભીર બીમારીથી સંક્રમિત નથી થતા.
અહીં સુધી કે સામાન્ય મોસમી બીમારીઓ પણ, જેમ કે વારંવાર થતો તાવ, શરદી, ઉધરસ કે ત્વચાનું સંક્રમણ, તે આપણા શરીર પર સરળતાથી હુમલો નથી કરી શકતા અથવા જો કરે પણ છે તો જલ્દી ઠીક થઈ જાય છે. આ એક કુદરતી રસીકરણ છે. પાચનની ઉત્કૃષ્ટ પ્રક્રિયામાં સુધારો થવા પર તેનો સીધો અને અત્યંત સકારાત્મક પ્રભાવ આપણા ચયાપચય દર અથવા મેટાબોલિઝમ રેટ પર પડે છે. જ્યારે લીંબુ પાણીના માધ્યમથી આપણી પાચન પ્રક્રિયા અસરકારક રીતે સુધરે છે, તો આપણે આખા દિવસમાં જે કંઈ પણ નાસ્તો કે અન્ય ભોજન ગ્રહણ કરીએ છીએ તે ભોજનની કેલરી અભૂતપૂર્વ ઝડપથી તૂટવાનું શરૂ થઈ જાય છે, એટલે કે તરત બર્ન થવા લાગે છે. આ યોગ્ય રીતે તૂટેલી કેલરી શરીરના પ્રત્યેક કોષ અને પેશી સુધી ઝડપથી અને પૂરી ક્ષમતાથી પહોંચી શકે છે. આ પૂરી રાસાયણિક પ્રક્રિયામાં આપણો મેટાબોલિક રેટ ખૂબ જ હદ સુધી વધી જાય છે, જેના પરિણામે આપણું મેટાબોલિઝમ અસાધારણ રીતે મજબૂત અને બહેતર બને છે. તેથી સવારે ખાલી પેટ નવશેકું પાણી અને લીંબુનો રસ લેવાથી એક તરફ પાચન પ્રક્રિયા ખૂબ ઝડપથી સુધરે છે અને બીજી બાજુ આપણું મેટાબોલિક સિસ્ટમ પણ અપ્રતિરોધક રીતે બહેતર થઈ જાય છે. ફળસ્વરૂપ આપણું સંપૂર્ણ શરીર અંદરથી શક્તિશાળી, ઉર્જાવાન અને પ્રભાવી રહે છે. આ વજન ઘટાડવામાં પણ સહાયક છે. ત્યારબાદ જે વિષય પર હું અત્યંત મહત્વપૂર્ણ જાણકારી આપીશ તે તમારા શરીરના એક વધુ મહત્વપૂર્ણ અંગ, કિડની એટલે કે મૂત્રપિંડના સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે. લીંબુમાં રહેલું સાઇટ્રિક એસિડ, જેના મુખ્ય કાર્યાત્મક સંયોજનને વૈજ્ઞાનિકોએ શક્તિશાળી સાઇટ્રેટ નામ આપ્યું છે.
તે કિડનીમાં જો કોઈ નાની પથરી કે સ્ટોન બની ગયો હોય તો તેને તોડવા, ઓગાળવા અને બહાર કાઢવામાં વિશેષ રૂપે મદદ કરે છે. આ સાઇટ્રેટ સંયોજન પથરીના રાસાયણિક બંધનને અસરકારક રીતે નબળું પાડીને તેમને નાના નાના ટુકડાઓમાં તોડી નાખે છે અને તે ટુકડાઓને પેશાબના માધ્યમથી શરીરમાંથી સરળતાથી અને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સહાયતા કરે છે. આ ક્ષમતા એટલી મજબૂત છે કે ડોક્ટર પણ ઘણીવાર કિડની સ્ટોનના શરૂઆતી તબક્કામાં ઉપચાર તરીકે લીંબુ પાણી પીવાની સલાહ આપે છે. તેથી દરરોજ સવારે ખાલી પેટ નવશેકા પાણીમાં લીંબુનો રસ ભેળવીને પીવાથી તે સ્ટોન ખૂબ જલ્દી અને સુરક્ષિત રીતે શરીરમાંથી બહાર નીકળી શકે છે. આ કિડનીને હંમેશા ઝેરમુક્ત રાખે છે અને તેની કાર્યક્ષમતાને પહેલાં કરતાં વધુ મજબૂત કરે છે. અને અંતમાં તે સૌથી ચર્ચિત પરંતુ સૌથી જબરદસ્ત પ્રભાવી મુદ્દો. લીંબુ પાણી તમારા શરીરનું વધારાનું વજન ઓછું કરવા માટે એક કુદરતી, સુરક્ષિત અને પ્રભાવી સાધન છે.
આપણા શરીરમાં જો વધારાની ચરબી જમા હોય, પછી તે પેટ પર હોય, શરીરના કોઈપણ ભાગમાં હોય કે અહીં સુધી કે આંતરિક અંગોની ચારે બાજુ જમા ખતરનાક વિસેરલ ફેટ હોય, લીંબુનો રસ અને હળવા નવશેકા ગરમ પાણીનું મિશ્રણ તે ફેટને ઝડપથી ઓછું કરવા અને જડમૂળથી પીગળાવવામાં મદદ કરે છે. આની પાછળનું મુખ્ય કારણ પણ સંપૂર્ણપણે વૈજ્ઞાનિક છે. લીંબુમાં રહેલા સાઇટ્રિક એસિડ અને ફાઇબર પેક્ટિન મુખ્યત્વે આપણા શરીરની વધારાની ચરબીને સક્રિય રીતે પીગળાવવા, મેટાબોલિઝમ વધારવા અને બિનજરૂરી ભૂખને નિયંત્રિત કરવામાં સહાયતા કરે છે.
આ ફેટ કોષોને સીધા ઉત્તેજિત કરે છે અને તેમને ઊર્જા ઉત્પાદનમાં ઝડપથી ઉપયોગ કરવામાં મદદ કરે છે. આ અદ્વિતીય ક્ષમતાને કાયમી ધોરણે પ્રાપ્ત કરવા માટે લીંબુ પાણીનું સેવન નિયમિત રીતે, દ્રઢતાથી અને લાંબા સમય સુધી કરવું જરૂરી છે. આ પાતળા થવાનો અચૂક ઉપાય છે. તો મિત્રો, આજની આ ગહન, વિસ્તૃત અને સંપૂર્ણપણે વૈજ્ઞાનિક ચર્ચાના માધ્યમથી આપણે નવશેકા પાણી અને લીંબુના રસના કુલ આઠ અત્યંત મહત્વપૂર્ણ અને અવિશ્વસનીય આશ્ચર્યજનક સ્વાસ્થ્ય લાભો વિશે વિસ્તારથી જાણ્યું. મને પૂરી આશા છે કે આ મહત્વપૂર્ણ અને જીવન બદલનારા સ્વાસ્થ્ય લાભોને જાણ્યા પછી તમે હવે એક પળ પણ મોડું કર્યા વગર કાલ સવારથી જ પોતાની તે જૂની ઘાતક ચા કે કોફીની લતને સંપૂર્ણપણે છોડીને તેના બદલે નવશેકું પાણી અને તાજા લીંબુનો રસ પીવાનું શરૂ કરી દેશો. આને લાંબા સમય સુધી પીવાથી પણ કોઈ નુકસાન નથી, બલકે તે આપણા પાચનતંત્ર અને મેટાબોલિઝમને ખૂબ સારું રાખે છે અને કાયમી ધોરણે સુધારે છે. તેનાથી આપણું સંપૂર્ણ શરીર અંદરથી તરોતાજા, શક્તિશાળી, નિરોગી અને જીવંત બની રહે છે. આશા છે આજની આ જાણકારીપૂર્ણ ચર્ચા તમારા બધાના જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે અને તમને ખૂબ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો કૃપા કરીને તેને એક લાઇક કરો અને તમારા બધા પરિચિતો સાથે શેર કરો. આ પ્રકારના જાણકારીપૂર્ણ, સંશોધન આધારિત અને સ્વાસ્થ્ય સંબંધી વિડિયો નિયમિત રીતે મેળવવા માટે અમારી ચેનલ હેલ્થ હબ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરીને પાસે રહેલું બેલ બટન દબાવીને ઓલ વિકલ્પ પર ક્લિક કરી દો, જેથી કોઈ પણ મહત્વપૂર્ણ અપડેટ તમારાથી ચૂકી ન જવાય. મળીએ છીએ આવતા વિડીયોમાં. આપ સૌ સ્વસ્થ રહો અને ખુશ રહો. અમારી સાથે જોડાયેલા રહેવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.